નમસ્કાર, શિક્ષા ONLINE TUITION CLASS માં હું સુરજ પટેલ આજના ગણિતના લેક્ચરની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ છ ની અંદર પ્રકરણ નંબર છ, ધોરણ છ માં પ્રકરણ નંબર છ, પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓ. આ પૂર્ણાંક સંખ્યાઓને શીખતા પહેલા પૂર્ણાંક સંખ્યાઓને શીખતા પહેલા આપણી પાસે ગણિત વિષયની અંદર કઈ કઈ સંખ્યાઓ આપણે શીખવા ગયા છીએ એના વિશેની તમને પહેલા પૂર્વ માહિતી આપી દઉં. તો સૌથી પહેલા તમે જાણો છો પ્રાકૃતિક સંખ્યા વિશે. પ્રાકૃતિક સંખ્યા વિશે તમે સૌ કોઈ પરિચિત છો. તો આ પ્રાકૃતિક સંખ્યાઓ જે છે, જેને કહેવામાં આવે છે નેચરલ નંબર, એને કહેવામાં આવે નેચરલ નંબર. આ પ્રાકૃતિક સંખ્યાઓ જે કુદરતની અંદરથી મળી હતી એટલે એને કુદરતી સંખ્યાઓ પણ કહેવામાં આવે. આપણા કેટલાક ગણિત શાસ્ત્રીઓ હતા, ગણિત શાસ્ત્રીઓએ આ સંખ્યાઓ કેમ આવી જ રીતે લખવામાં આવે, એકને કેમ આ રીતે લખાય, રોમનની અંદર કેમ આઈ કરીને લખાય, ઇંગ્લિશમાં કેમ વન લખાય, એને શોધવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ કુદરતની અંદરથી એમને એનો કોઈ તોડ મળ્યો નહીં. એટલે એમને આપણા ગણિતશાસ્ત્રીઓએ એ સંખ્યાઓને નામ આપ્યું નેચરલ નંબર. હવે આ પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કઈ? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અનંત સુધી વિસ્તરેલી છે. આ સંખ્યાઓને નામ આપ્યું પ્રાકૃતિક સંખ્યા. આ જે પ્રાકૃતિક સંખ્યા છે એને કેપિટલમાં એન વડે પણ દર્શાવવામાં આવે છે. પ્રાકૃતિક સંખ્યાને એન વડે દર્શાવવામાં આવે છે. પ્રાકૃતિક સંખ્યાની અંદર વાત કરીએ તો બધા જ ધન પૂર્ણાંકોનો સમાવેશ થાય છે. બધા જ ધન પૂર્ણાંકો એટલે કયા? તો એક થી કરી અને અનંત સુધીના ધન પૂર્ણાંકોનો સમાવેશ પ્રાકૃતિક સંખ્યાની અંદર થાય છે. બીજી આગળ તમે સંખ્યા શીખી ગયા છો જેનું નામ છે પૂર્ણ સંખ્યા.
આ પૂર્ણ સંખ્યાને હોલ નંબર કહેવામાં આવે છે. એને કહેવામાં આવે હોલ નંબર. પૂર્ણાંક સંખ્યાઓની અંદર જો વાત કરીએ તો પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ શરૂઆત ઝીરો થી થાય છે. ઝીરો, એક, બે, ત્રણ એમ અનંત સુધી આ પૂર્ણ પૂર્ણ સંખ્યાઓ વિસ્તરેલી છે. પૂર્ણ સંખ્યાને કેપિટલમાં ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. પહેલા જે સંખ્યાઓ હતી એ પ્રાકૃતિક સંખ્યાઓ હતી, તો પ્રાકૃતિક સંખ્યાઓની અંદર બધા જ ધન પૂર્ણાંકોનો સમાવેશ થતો હતો. પણ પૂર્ણ સંખ્યા જ્યારે આર્યભટ્ટે ગણિત શૂન્યની શોધ કરી ગણિત શાસ્ત્રની અંદર, તો એનો સમાવેશ પૂર્ણ સંખ્યાની અંદર કર્યો અને પૂર્ણ સંખ્યામાં શૂન્ય અને ધન પૂર્ણાંકોનો સમાવેશ થાય છે. આ બે સંખ્યાઓ વિશે પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા જે તમે આગળ શીખી ગયેલા છો, પણ આ પ્રકરણની અંદર તમારે શીખવાની છે પૂર્ણાંક સંખ્યાઓ, જેને ઇન્ટીજર નંબર કહેવામાં આવે છે. એને કહેવામાં આવે છે ઇન્ટીજર નંબર. હવે ઇન્ટીજર નંબરની વાત કરીએ આપણે, એટલે કે પૂર્ણાંક સંખ્યાઓની વાત કરીએ, તો જ્યારે આપણે પૃથ્વીની સપાટીથી ઉપરની તરફની વાત કરીએ તો આપણે એને ધન પૂર્ણાંક તરીકે લઈએ છીએ. પણ આપણે જો દરિયાની સપાટી માપવી હોય તો તો આપણે એને માઇનસમાં જવું પડે, એટલે કે ઋણ પૂર્ણાંક તરફ જવું પડે. વચ્ચે એક ક્ષિતિજ છે, એ ક્ષિતિજનું નામ છે શૂન્ય. શૂન્યથી ઉપરની તરફ તો ધન પૂર્ણાંક અને નીચેની તરફ જાવ તો ઋણ પૂર્ણાંક. તો પૂર્ણાંક સંખ્યાઓની અંદર આપણે લખીએ કે પૂર્ણાંક સંખ્યામાં ઋણ પૂર્ણાંક, શૂન્ય અને ધન પૂર્ણાંકોનો સમાવેશ થાય છે. જેમ કે તમે અનંત સુધી વિસ્તરેલી છે, minus three, minus two, minus one, zero, one, two, three, અનંત સુધી. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ જે છે એ ઋણ પૂર્ણાંકમાં પણ અનંત સુધી વિસ્તરેલી છે અને ધન પૂર્ણાંકમાં પણ અનંત સુધી વિસ્તરેલી છે. આ પૂર્ણાંક સંખ્યાઓ જે છે એને આઈ વડે દર્શાવવામાં આવે છે. તો અહીંયા આપણે લખી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને આઈ વડે દર્શાવવામાં આવે છે, જેને ઇન્ટીજર નંબર કહેવામાં આવે છે. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને શૂન્યથી બનેલી હોય છે. હવે આપણે ઉદાહરણ દ્વારા જોઈએ. જેમ કે અહીંયા હું એવું કહું કે શૂન્ય થી પાંચ પગલા જમણી બાજુ, શૂન્ય થી પાંચ પગલા જમણી બાજુ. તો સૌથી પહેલા તો તમારે સંખ્યા રેખા દોરવી પડશે. સંખ્યા રેખાની અંદર શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, minus one, minus two, minus three, minus four અને માઇનસ ફાઈવ. સૌથી પહેલું તમે અહીંયા જુઓ તો શૂન્યની જમણી બાજુ કઈ સંખ્યાઓ છે? તો શૂન્યની જમણી બાજુ ધન પૂર્ણાંકો છે. જ્યારે શૂન્યની ડાબી બાજુની વાત કરીએ તો તો શૂન્યની ડાબી બાજુ ઋણ પૂર્ણાંકો છે. હવે આપણો પ્રશ્ન હતો શૂન્ય થી પાંચ પગલા જમણી બાજુ, તો આ શૂન્ય, એનાથી પાંચ પગલા આગળ જાઓ એટલે એક પગલું, બે, ત્રણ, ચાર અને પાંચ, તો તમે કયા અંક ઉપર પહોંચશો? પાંચ ઉપર. શૂન્ય થી પાંચ પગલા જમણી બાજુ જાઓ છો તો તમે પાંચ ઉપર પહોંચો છો. તમને એમ કહેવામાં આવે કે શૂન્ય થી ત્રણ પગલા ડાબી બાજુ, તો શૂન્ય થી ત્રણ પગલા એટલે એક, બે અને ત્રણ, તો શૂન્ય થી ત્રણ પગલા ડાબી બાજુ કયો અંક આવશે? તો માઇનસ ત્રણ આવશે. શૂન્ય થી ત્રણ પગલા જો તમે ડાબી બાજુ આવો છો તો અંક આવશે માઇનસ ત્રણ. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓમાં જે છે તો શૂન્યની જમણી બાજુ ધન પૂર્ણાંકો છે, જ્યારે શૂન્યની ડાબી બાજુ ઋણ પૂર્ણાંકો આવેલા છે. બીજી એક વાત કરીએ આપણે કે અનુગામી સંખ્યા. આપણે વાત કરવાની છે અનુગામી સંખ્યા. તો અહીંયા આપણે લખી શકાય કે શૂન્ય થી જમણી બાજુ જતા ધન પૂર્ણાંક મળે છે, ધન પૂર્ણાંક મળે. પણ કોઈ પણ સંખ્યા હોય, કોઈ પણ સંખ્યાની જમણી બાજુ એક પગલું આગળ વધતા એક પગલું આગળ વધતા અનુગામી સંખ્યા મળે. દાખલા તરીકે હું એમ કહું કે ભાઈ ઉદાહરણ સ્વરૂપે જોઈએ તો બે ની અનુગામી સંખ્યા, તો બે ની અનુગામી સંખ્યા કઈ? તો બે આવ્યા, એનાથી એક પગલું આગળ ખસો, એનાથી એક પગલું આગળ વધો એટલે સંખ્યા કઈ આવશે? ત્રણ. તો બે ની અનુગામી સંખ્યા કઈ થાય? તો ત્રણ. હું એમ કહું કે ચાર ની અનુગામી સંખ્યા, તો ચાર થી એક પગલું આગળ વધો તો સંખ્યા કઈ આવશે? પાંચ. તો ચાર ની અનુગામી સંખ્યા કઈ થશે? પાંચ થશે. એ જ રીતે જેમ અનુગામી સંખ્યા છે એવી જ રીતે પુરોગામી સંખ્યા પણ શીખવવામાં આવે. જેમ અહીંયા આપણે નોંધ કરીએ. તો હવે આપણે વાત કરીએ પુરોગામી સંખ્યા. તો શૂન્ય થી ડાબી બાજુ જતા, શૂન્ય થી ડાબી બાજુ જતા કેવા પૂર્ણાંક મળશે આપણને? ઋણ પૂર્ણાંક મળે છે. પણ આપણે એવું કહી શકીએ કે કોઈ પણ સંખ્યાની કોઈ પણ સંખ્યાની ડાબી બાજુએ એક પગલું ખસતા, એક પગલું આગળ વધતા પુરોગામી સંખ્યા મળે છે. જેમ કે ઉદાહરણ જોઈએ તો માઇનસ બે ની પુરોગામી સંખ્યા, તો માઇનસ બે, એનાથી એક પગલું ડાબી બાજુ ખસવાનું છે, એક પગલું ડાબી બાજુ, તો એની પુરોગામી સંખ્યા કઈ થશે? તો માઇનસ ત્રણ. તમને એમ કહેવામાં આવે કે માઇનસ ચાર ની પુરોગામી સંખ્યા, તો માઇનસ ચાર થી એક ડગલું આગળ વધો ડાબી બાજુ તો માઇનસ પાંચ આવે. ઇવન તમને એવું કહેવામાં આવે કે બે ની પુરોગામી સંખ્યા, તો બે અહીંયા છે, તો બે ની પુરોગામી એટલે એક પગલું ડાબી બાજુ ખસો, તો જવાબ શું આવશે? એક. ટૂંકમાં કહીએ તો આપેલી સંખ્યાની જમણી આપેલી સંખ્યાની જમણી બાજુ જો ખસવામાં આવે તો આપણને અનુગામી સંખ્યા મળે, અને આપેલી સંખ્યાની જો ડાબી બાજુ ખસવામાં આવે તો પુરોગામી સંખ્યા મળે. તો આપણે અહીંયા આજના લેક્ચરની અંદર પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યાઓમાં કોનો કોનો સમાવેશ થાય છે તે આપણે જોયું. અનુગામી સંખ્યા કોને કહી શકાય? તો શૂન્યમાં જમણી બાજુ બધા જ ધન પૂર્ણાંકો મળે. કોઈ પણ સંખ્યાની જમણી બાજુ તમે એક ડગલું આગળ વધો છો તો એને કહેવામાં આવે એની અનુગામી સંખ્યા, જેમ કે બે ની અનુગામી સંખ્યા ત્રણ, ચાર ની અનુગામી સંખ્યા પાંચ. પણ કોઈ પણ સંખ્યાની ડાબી બાજુ એક પગલું ખસવામાં આવે તો મળે આપણને એની પુરોગામી સંખ્યા, જેમ કે માઇનસ બે ની પુરોગામી સંખ્યા માઇનસ ત્રણ, માઇનસ ચાર ની પુરોગામી સંખ્યા માઇનસ પાંચ, બે ની પુરોગામી સંખ્યા એક. તો અનુગામી અને પુરોગામી સંખ્યાઓ વિશે આપ સર્વેને બહુ સરળતાથી ખ્યાલ આવી ગયો હશે, બરાબર છે?